હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાયનું આજના નવા વ્લોગમાં. તો અત્યારે તો સવાર જ પડી છે ને, તો સવાર સવારમાં જ કાલે ચાલુ કરી દીધો તો વ્લોગ, અને આજે જો સવારમાં ઉઠીને તો સીધો વ્લોગ જ ચાલુ કરી દીધો. પરાગને પાણી આપી દીધું, પછી એને થોડુંક મોડું થાય ને એટલે પહેલાં એને પાણી આપી દઉં, પછી બાજુના રૂમમાં આવી ગઈ છું કાલની જેમ અને વ્લોગ ચાલુ કરી દીધો છે. જાઉં છું જો અત્યારે નીચે, તો તમે આગળ બધા વ્લોગ જોતા રહેજો. તો જો સવાર પડી ગયું છે, અત્યારમાં જો પતંગ ઉડાડે છે. દરવાજો બંધ કરી મમ્મી દીવા જ કરે છે રોજની જેમ. ચાલો, પપ્પા સૂતા છે. તો જો અહીંયા આપણી ચા સરસ મજાની બને છે અને મેં છે ને અહીંયા પાણીમાં તેલ, મીઠું ને હળદર નાખી દીધી છે. મેથી છે ને ફોલેલી જ પડી છે, તો કીધું મેથીના પરોઠા જ બનાવી નાખું. જો મેથીને પહેલાં આપણે ધોઈ લેશું અને ઝીણી સુધારીને આમાં નાખી દેશું પાણીમાં ને પછી લોટ બાંધી નાખશું. જો ઘરે બનાવ્યું છો, એકદમ વ્હાઈટ થાય સરસ.
મલાઈ.
મલાઈનું જ ઘી બનાવ્યું છે ઘરે મમ્મીએ. રેસીપી જોતી હોય ને તો કહેજો. જો આવું બળે નહીં અને આવું જ બને એકદમ વ્હાઈટ. મમ્મી તો કાંઈ પરોઠો નથી ખાતા તેલવાળું, એટલે એ ઘીવાળી રોટલી ખાશે. ચાલો તો હવે હું નાસ્તો કરી લઉં, પછી પાણી આવ્યું છે તો મશીનમાં કપડાને એવું બધું નાખી દઈ ને બધા આગળ બ્લોગ જોતા રહેજો. તો આમાં છે પપ્પા માટે લીંબુ પાણી ને ઉઠી ગયા છે તો એમના માટે નાસ્તો બનાવું છું. જો માં કેવા ગુલાબ આવ્યા સરસ, અડધા તો આવી આવીને કરમાઈ ગયા છે. આ તો કેવું સરસ થઈ ગયું હતું ગ્રીન કલરનું. હમણાં ત્રણ ચાર દિવસ રાજકોટ હતા ને તો પાણી નહોતું નખાણું, તો બધાય બળી ગયા હતા.
જો બધાય કુંડામાં પાણી નાખી દીધું છે. તો પાણી તો બધાય કુંડામાં નાખી દીધું અને નીચે બધું કામ કરી નાખ્યું હતું. ને કાલે મેં બધું બ્લેન્કેટ ને બેડશીટ ને બધું ધોયું હતું, તો આજે જો મમ્મીએ મમ્મીએ કપડાને બધું સૂકવી દીધું છે. તો જો હું નીચે આવી તો મમ્મીએ તો રીંગણાને બધું કાઢીને રાખી દીધું છે. આજે આપણે ઓરો બનાવવાનો છે. ઓરો ને
ઓરો ને દાળ ભાત, દાળ ભાત ને ઓરો બનાવવાના થઈ જાય છે.
હમ
તો લીલું લસણ, લીલી ડુંગળી ને એવું તો બહુ સરસ લાગે, આદુ અને વ્હાઈટ કલરના રીંગણા હોય એટલે ઓરો મસ્ત થાય.
તો ઓરો બનાવવાનો છે. દાળ ભાત તો પેલા ભાત પલાળી દઉં, બાફવા મૂકી દઉં.
હવે જોઈ ડુંગળી.
ના ના, બસ આટલું. જો લીલું લસણ હોય, લીલી ડુંગળી, તો ઓરો છે ને સરસનો બને. આખું લસણ ને એવું બધું નાખશું એમાં, સરસનો બનાવી ઓરો. તો પેલા રીંગણાને શેકવા મૂકી દઉં ચૂલા ઉપર ને ત્યાર પછી ભાત પલાળી દઉં અને દાળ બાફી નાખું. પછી વિડીયો આગળ બનાવીશ, જોજો કેવી રીતે બનાવું છું. બપોરે જમવામાં રીંગણાનો ઓરો બનાવવાનો, તો મેં અહીંયા રીંગણાને શેકી અને ફોલી નાખ્યા છે. ને અહીંયા લસણ આખું વઘારમાં નાખશું, લીમડો ને આમાં છે લીલું લસણ ને લીલી ડુંગળી. લીલું લસણ ને ડુંગળીને વધારે નાખીને તો સરસનો ઓરો બને. બનાવીશ, જોજો તમે બધાય ને. ને આ ટમેટું સુધારી લીધું છે. તો દાળ ભાત બનાવવાના છે, તો દાળ એ બફાઈ ગઈ છે ને ભાતે ક્યારના પલાળીને રાખી દીધા છે. કઢાઈ મૂકી દીધી છે ને એમાં તેલ ગરમ થાય છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ, જીરું ને આખું લસણ ને વઘારમાં નાખશું, હિંગ ને બધું, અને પછી શાક વઘારશું. રાઈ રાઈ ફૂટી જાય ને પછી જીરું નાખશું. રાઈ ફૂટી ગઈ છે, હવે જીરું, પછી આખું લસણ. વઘાર થઈ ગયો છે તો તેમાં આપણે હિંગ નાખી દઈશું. હિંગ નાખીને આ ડુંગળી છે ને સુકેલી નાખશું બે ત્રણ. તો આને એકદમ ક્રશ કરી લીધી છે ઝીણી. હવે આપણે ડુંગળી નાખશું. આ ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યારે આપણે લીલું લસણ અને લીલી ડુંગળી નાખશું, કારણ કે અત્યારે નાખી દઈએ ને તો પછી વધારે ચડી જાય.
તો લીલું લસણ ને ડુંગળી બે નાખી દીધા છે. ત્યાર પછી એને ચડી જવા દેશું એકદમ. ત્યાર પછી તેમાં ધાણા જીરું, હળદર, ચટણી, જે આપણા રોજના મસાલા હોય તે બધું નાખી દેવાનું ને તેને સરસ રીતે હલાવી લેશું. એ થઈ જાય પછી એમાં સીધું આપણે નાખી દઈશું ટમેટું. ટમેટું નાખી શેકેલા જે રીંગણા છે તે આમાં નાખી દઈશું, કારણ કે આમાં આપણે પાણી નાખ્યું જ નથી અને પછી મસાલો એમનેમ ચડ્યા રાખે તો ચટણીને બધું બળી જાય. તો તેમાં બાફેલા રીંગણા નાખી દઈશું. તેમાં નાખી દઈશું કોથમીર. તો આપણો જો સરસ મજાનો ઓરો છે ને એ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ બાજુ આપણા ભાત પણ બની ગયા છે અને દાળનો વઘાર મેં એકવાર તો કરી નાખ્યો, પણ આપણે જે વઘાર કરવાનો છે તે બાકી છે. તો જો અહીંયા તેલ છે ને ગરમ કરવા મૂકી દીધું છે ને આપણે વઘારમાં આટલું બધું નાખશું. રાઈ, જીરું, મેથી દાણા, લવિંગ, તીખા, લીમડો, લાલ મરચાં ને આ શેના ફૂલ છે મને નથી ખબર. તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરીને કહેજો. તો દાળમાં વઘાર હમણાં કરી નાખશું, તેલ થાય ને એટલે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે વઘાર કરશું. તો આપણી દાળ પણ સરસ મજાની બની ગઈ છે. ત્યાં મમ્મી ને પપ્પા બે જમવા બેઠા હતા, તો હું રોટલી બનાવતી હતી. રોટલી બનાવીને પછી મેં પણ મારી થાળી પીરસી લીધી ને હું પણ જમવા બેસી ગઈ. રીંગણાનો ઓરો, રોટલી, દાળ, ભાત મેં પણ જમી લીધું. અને જો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.